મારું નામ શૈલેષ ભગવાનદાસ મેસવાણિયા છે અને વેરાવળ શહેર ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. આજ રોજ જ્યારે ઓગણીસો પંચોતેરની અંદર કોંગ્રેસ સરકાર અને ઇન્દિરા ગાંધી દ્વારા જે કટોકટી જાહેર કરવામાં આવેલી હતી, એમના પચાસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે અહીંયા વેરાવળની જેપી સ્કૂલની અંદર એનો વિરોધ પ્રદર્શન રૂપે આજે પ્રશાસન દ્વારા એક કાર્યક્રમ કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમની અંદર લોકોને આ જે આપણે કટોકટી અને સંવિધાનનું મર્દન કરવાની જે કોશિશ આજથી પચાસ વર્ષ પહેલા થયેલી હતી, તેમને લોકોને આજને જે નવી પેઢી છે જેમને ખબર નથી કે આજે પચાસ વર્ષ પહેલા કઈ ઘટના ઘટી હતી અને સંવિધાનને મર્દન કરવાનું શું કરવામાં આવ્યું હતું, એના ભાગરૂપે અને એની જાગૃતતા અને લોકોને જાણ કરવા માટે આજે આ કાર્યક્રમનું આયોજન થયેલું હતું, જેની અંદર અમે હાજરી આપી અને બહોળી સંખ્યાની અંદર વિદ્યાર્થી અને નગરજનોએ હાજરી આપી હતી.
મારું નામ પ્રોફેસર ડોક્ટર જીવાભાઈ વાળા. હું વેરાવળની મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં એસોસિએટ પ્રોફેસર છું. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના બે ટર્મથી સિન્ડિકેટ મેમ્બર રહી ચૂક્યો છું અને આ જિલ્લાની અનેકવિધ શૈક્ષણિક સંસ્થાઓ સાથે હું જોડાયેલો છું. આજે પચીસમી જૂન ઓગણીસો ને પંચોતેરના રોજ આ દેશની અંદર ઇન્દિરા ગાંધીજી છે એમની સરકારે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હોવા છતાં પણ દેશના બંધારણને કચડી નાખવા માટે થઈને કટોકટીનો એક કાળો દિવસ જે છે એ ઊભો કરવામાં આવ્યો. હજારો લોકો જે છે, શિક્ષણ પ્રેમીઓ જે છે, સાહિત્ય પ્રેમીઓ જે છે, પત્રકાર મિત્રો જે છે, બધાને જે છે એ કેદમાં કરી લીધા, જેલમાં પૂરી દીધા અને બંધારણના જે હકો આપવામાં આવેલા હતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે છે એ હક અને એના અધિકારો જે છે એને ઝૂંટવી લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એના ભાગરૂપે આજે પચાસ વર્ષ પૂરા થયા છે ત્યારે વેરાવળ ગીર સોમનાથની અંદર આ સંસ્થાની અંદર આજે માનનીય કલેક્ટર શ્રી, માનનીય ડીડીઓ શ્રી, માનનીય એસપી સાહેબ શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી અને સામાજિક જીવનના, શૈક્ષણિક જીવનના અનેક લોકોએ જે છે આ કટોકટીના કાળા દિવસને આજે એનો વિરોધ કરી અને લોકો પાસે જઈ અને આ દિવસ ક્યારેય નહીં ભૂલે કે જે લોકોના અધિકારો અને હક જે છે એને છીનવી લેવાનો પ્રયાસ કરવામાં આવે છે. એટલે એવી ઇન્દિરા ગાંધીની સરકારને આજે પણ લોકો જે છે ધુત્કાર કરે છે.